આજે dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને vasdaના ધારાસભ્ય anant patel જે ડીજીવીસીએલ કચેરી ખાતે ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી કાયમી નોકરી માટે માંગ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટ આધારિત જે 1800 જેટલી અરજીઓ મંગાવવામાં આવીને ત્યારે 60 જેટલા લોકોની જ ભરતી થઈ હતી. તે મામલે બંને ધારાસભ્ય હવે ઉમેદવારોની લડાઈ લડી લેવાના મૂડમાં દેખાયા. ત્યારે આ બંને ધારાસભ્યોએ શું નિવેદન આપ્યું, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં surat ખાતે આવેલી ડીજીવીસીએલ કચેરીમાં એક ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 1800 જેટલી અરજીઓ મંગાવવામાં આવી હતી. આસિસ્ટન્ટ આજે ભરતી પ્રક્રિયા હતી તેમાં 60 જેટલા ઉમેદવારોને ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel વચ્ચે પડ્યા, જે તે સમયે તેમણે આંદોલનનો કોલ આપવાની ચીમકી આપી. તે બાદ ડીજીવીસીએલનું તંત્ર જાગ્યું હતું અને જે તે સમયે 60 ઉમેદવારોની ભરતી કરી, પણ જે બાકીના ઉમેદવારો છે જેમણે અરજી ફોર્મ ભર્યું હતું તેમની આજ દિન સુધી ભરતી ન થતાં આ ઉમેદવારો છે તે આંદોલન ઉપર ઉતર્યા છે. અને તેમના જ ટેકામાં આજે ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel Surat ખાતે આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી છે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે અધિકારીઓને રજૂઆત કરી અને આ સમયમાં જલ્દીમાં જલ્દી જે ઉમેદવારો પોતાની માંગ કરી રહ્યા છે તે મુજબ તેમને એમના હક અને અધિકાર મળે તે માટેની તેમણે વાત કરી છે. આટલું જ નહીં, ધારાસભ્ય ચીમકી આપી છે કે જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સુરતની જે તેમની ટીમ છે તેમને સાથે લઈને વિશ્વાસમાં લઈને આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. પહેલાં ધારાસભ્ય chaitar Vasavaએ શું પ્રતિક્રિયા આપી તેમને સાંભળો.
થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે 22/12/2024ના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને 19/1/2025ના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે 1800થી 2000ની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. 1864 લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે 10 મહિના થઈ ગયા પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તે દિવસે 65 લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ 1800 જણ પેન્ડિંગ છે. તો અમારે ડીજીવીસીએલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
અગાઉ પણ તમે રજૂઆતો કરી હતી પણ
આગળ અમે રજૂઆતો કરી હતી, એમણે અમને બાહેધરી આપી હતી કે અમે 3 મહિનાની અંદર 1800 જણને નોકરી પર લઈ લઈશું. આજ દિન સુધી કોઈને લીધા નથી, માત્ર 65 જણને એમણે ઓર્ડર આપ્યા છે. એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે જે ભાજપના મોટા નેતાની કંપની છે, એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી, યુપી, બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ, એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું. હા, વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યા હતા અને આજે પણ તેઓ આવે છે. અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું, પણ એકવાર અમે આ લોકોને મળીએ છીએ, એ લોકો શું જવાબ આપે છે પછી આવનારા નિર્ણયો અમે કરીશું.
આપે સાંભળ્યા હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે એક દિલ્હીની કંપનીને ડીજીવીસીએલનું કામ સોંપવામાં આવ્યું તેવા આરોપો તેઓ કરી રહ્યા છે અને જે કોન્ટ્રાક્ટ આધારિત જે ભરતીની વાત છે તેને લઈને તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી છે. વાત આટલેથી ના અટકી, vasda ના કોંગ્રેસના ધારાસભ્ય anant patel પણ મેદાને આવ્યા હતા. તેમણે પણ ઉમેદવારોના હક અને અધિકાર માટેની વાત કરતા શું કહ્યું તેમને સાંભળો.
હતું. 102 જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
કેટલા નોકરી આપવાની વાત થઈ હતી, કેટલા આપવામાં આવી?
નોકરી આપવાની વાત 800 થી 1000 જેટલા યુવાનો હજુ બેરોજગાર છે, જેની પરીક્ષા લેવાઈ, જે ઉત્તીર્ણ થયા, જેને એપ્રેન્ટિસ કર્યું, જેને આઈટીઆઈ કર્યું, એ બધાને નોકરી મળવી જોઈએ. અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે, જેને પરીક્ષા નથી આપી, એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા vasda ના ધારાસભ્ય anant patel, તેઓ પણ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જે આદિવાસી સમાજના યુવાનો આંદોલન કરવા માટે મજબૂર બન્યા છે, જે તેમને ડીજીવીસીએલમાં નોકરીની વાત હતી, જે અરજીઓ મંગાવવામાં પણ જે રીતે હવે કંપની છે તે પાછી પાના કરી રહી છે, તેને લઈને હવે આદિવાસી સમાજના શેર ગણાતા બે ધારાસભ્ય છે તે એક મંચ પર આવ્યા છે અને તેઓ હવે આ આદિવાસી યુવાનોને હક અને અધિકાર માટે એક લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.